ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને પાવાનું ચાલુ કર્યું છે મેં માલ. વાગ્યા છે આજના 8:30, 8:36 થઈ છે. તે ગાથી શરૂઆત કરું, પછી ભીહું આવે તો એ ઉપાધિ નમરે. પછી ભીહું પાઈ લઈ, ખાણા લોયા ભરવાનું બાકી હોય, બહુ હાંજી દેવાના હોય તો એ પછી હું અટાણે જ ભર લઉં. બપોર પછી મને ટાઈમ ના આવે. એટલે બીજું બધું કામકાજ કમ્પ્લીટ કરી લીધું હે. આ ગયા હે ગામમાં ફાક્યું લેવાનું, કંઈક કામ હતું તે ગયા હે. હવે તો કઈ આવે ખબર નહીં, પણ હું મારી રીતે માલ પાવાનું ચાલુ કરી દઉં. એને તો જ્યાંમાં માલ બાલમાં હું ક્યાંય હજી એને કામ અઘડી કંઈ કરવા નથી દેતી. કાલે રોગે આમ ભીહું પાતી હતી ને, અમારે એકાદી ભીં છે લખણ ખોટી, અહીંથી પાછી આમ જાય, કુંડી પાણી પીને આમ જવાને બદલે પાછી આમ જાય. તે ત્યાં અહીં બળી કોલીને બેહાડ્યા હતા, રોગે આને એક વાહેથી એક અડાડ દેજો એટલે એ સીધી પછી ઢારી આમ વહી જાય. તો એ ખાલી એવા સારું બેઠા હતા. બાકી એને તો હજી હમણાં કંઈ કામ બામ હજી તો કરાવતી નથી કંઈ. અને હજી થોડાક દી પોરો ખાઈ લઈએ તો કાંઈ વાંધો નહીં ને પગ રેડી થઈ જાય ને તો પછી ઉપાધિ નમરે. તો આપણે ગા પાણી પી લઈએ ને એટલે સીધી ગાને બાંધી અને ભીહુંને લઈ લઈ. અમે ભીહું પાઈ હઈ. આ છે ને દાંતને હરી દેખાડે છે. હા, અહીંયા બે જો હું ભીહું પાતી ને તે ભી અમારી જોવે કે આ મને ભાઈ છે કે બે ભી હવા આવ્યા છે બારા, ઈ સમજાતું નથી ભી કે. <laughs> તમને હવે કેમ છે તમને?
અમને સારું છે.
તમને સારું છે તો વાંધો ને, હાલ્યો હું ભી બાંધી આવું.
લાવો.
હાલો.
એમ ના આવું કે.
જોયો ને, મને ખબર જ હતી. આ ભી મને એક એવી કવરાવે છે ને આ ભી.
હા હા.
એની કોઈ સીમા નથી.
થોડાક દે કઠણ થઈ જાય ને, હું કમ્પ્લીટ હાલતો થઈ જાય ને એટલે હું પાઈ દે.
એમ વાંધો ના હોય, કઈ કઈ પાવો નહીં તો તમે હાજા હતા તઈ હું પાતી.
એટલે હું નવો તઈ પાતી ને.
હું કીધું?
હું નવો તઈ પાતી ને એમ. અમારે માલના ડુસાની ભારી ભરાય છે. એ શું કરો?
તારું ધૂળ છે ને.
ધૂળ છે. સરસ. એટલો રહ્યો હવે ડૂસો એ. હારવો જો હે.
હજી હારવાનો ઘણો છે.
હજી આજે એકનો ફોન આવ્યો હતો, ડૂસો લેવો હોય તો ખાતર હાટે કે લેવો હોય. હું ખાતર તો ખાતર હું કહું હવે છે નહીં, હું કહું દેવાનું છે ને નહીં દેવાઈ જાય ને તો તી પછી હું કહું ખાતર હાટે લેવાય.
ખાતર થઈ રહ્યું છે. આમાં માથે કારોડું છું, અંદરથી હલામણ છે.
મિક્સિંગ થઈ ગયો કોરોન ભીનો.
આપણો કોરો તો ઓલ બાજુ બધો એમની પેટી પેક જ પડ્યો કે?
થોડો હે, જાજો નથી. ખવાઈ ગયો તો ને.
હા.
આ ડૂસો હતો નહીં, લીલાડો હતો નહીં તઈ. તઈ આપણે ઈ જ નાખ્યો તો.
હા, સારું લ્યો તઈ. 5:15 વાગ્યા છે આજના. ભીહું દોવા ચાલુ થઈ ગઈ છે.
અવાજ આવે?
હા, અવાજ આવે ભેંસ દોવાય એનો.
હજી પ્રાય હેવી નથી પણ.
એવું છે?
જોવે મારા સામું.
હા.
આ ભીંસને એવી ટેવ છે ને.
હા.
ખાણ ખાતી ખાતી મારા સામું જોવે ને, અહીંયા એકડો કપાસિયાનો ને ઢગલો કરી દે રાજસ્થાનનો ને સાવતા સાવતા. અને હે અહીંયા મોઢું પુગાડી દે અહીંયા હેઠ મારી પાસે. પછી અહીંયા આમ આમ કરવાનું. પછી પ્રા આવે.
બરોબર.
અહીંયા એવું હે સાયકલિંગ. અને હવે એની હાંજી હાંજી મોર દોવાની, નકર હક ના થાય.
બરોબર.
ઇન વાહે ઊભી ની એવી જ છે. પણ આ બેયમાં આને મોરથી દોવી પડે, નકર ઉને મોરથી દઉં તો આ ઉનું ખાણ ઝટવા જાય તી ઓલી દોવા ટાણે પગ જ ઉપાડ્યા.
ખાવામાંથી બે બાધે.
હા, અને ઓલીને દોતી હોય ને, ઈને દોતા વાર ના લાગે. આ કઠણ ઈ પોસી. ઈને દોતી હોય ને તો આ તો આ હજીનું ખાણ ખાતી હોય, એટલે એને ખાવા ના આવે તો ઓલી હૈકી દોવા દે.
બરોબર.
નકર લતો ને પાટો ચાલુ થઈ જાય. વાગી ગયા છે આજના 6:45. ભીહું દોવાઈ ગયું છે. કામકાજ તો બધું થઈ જાય છે ટાણે, પણ હમણાં વીડિયો બનાવવાનો મારી પાસે જરાય ટાઈમ નતો તો, કેમ કે હું એકલી વીડિયો બનાવું કે ભીહુંને પાઉં કે ફોન પકડું કે ભીહુંના હસોડા પકડું, એટલે મને સમજમાં નથી આવતું હું શું કરું એમ. એટલે ભીહુંનું કામકાજ બધું થઈ ગયું, ખાંડના લોયા હોય તો ભરી લીધા હે, માલને નાખી દીધું હે. હમણાં હે ને મને ક્યાંય પુગાણ નથી થતું. દૂધના કેના લઈ લીધા હે. અને આ કંઈક વળી ગાડી લઈને ગામમાં બામમાં જવાના હે દૂધ ભરવા, હજી હમણાં એ નથી જતા, હજી તો ભાઈ જ જાય છે, કેમ કે હજી છે ને બ્રેક વાળો જ પગ રહ્યો અને મને બેહાડીને કોઈ દી ગાડી હજી એની હાંકી નથી. આ ગામમાં જવા પૂરતી જ ગાડી હાકે છે, વજનવાળી હજી ટૂંકમાં ડબલ એ પગ હજી અમે ખોડવાય નથી દેતા એને. અને એ પગમાં જ બ્રેક છે એટલે ગાયની કાહી થાય. જો, જોયું ને? તેવા હારું ના પાડું ગાડી ના હાકો, ના હાકો. તો ઈ હાકે જ, માને નહીં. મારું કોઈ ના માને. હાલો, મારું કામકાજમાં તો બધું થઈ ગયું. અમારે ચૂલાનું બનાવવું હોય તો આપણે આજના વ્લોગનો ડાન્સ કરીએ. અમારા વીડિયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.